નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા સિઝનમાં દસ હજાર કિલો કેરીનો રસ ગૌમાતાને પીરસવામાં આવ્યો છે. આ પ્રથમ પ્રયાસ કર્ણાવતી નગરી એટલે કે અમદાવાદમાં કરવામાં આવ્યો. કર્ણાવતી નગરી આજે ઐતિહાસિક ઘટનાની સાક્ષી બની. અમદાવાદમાં ગૌમાતા અને નંદીજી માટે એકવીસો કિલો કેરીનો રસ અને સાત હજાર રોટલીનું જમણ પીરસાયું. કર્ણાવતી નગરી અમદાવાદ આજે ઐતિહાસિક ઘટનાની સાક્ષી બની છે. શ્રવણ સેવા ફાઉન્ડેશન દ્વારા અમદાવાદની પાંજરાપોળમાં એકવીસો કિલો તાજો ઠંડો કેરીનો રસ અને સાત હજારથી વધુ રોટલીઓ ગૌમાતા અને નંદીજી મહારાજને ક્યારીમાં પીરસવામાં આવ્યું. Vadodara બાદ અમદાવાદમાં આટલા મોટા પ્રમાણમાં કેરીનો રસ અને રોટલીઓ ગૌમાતા તેમજ નંદીજી મહારાજને પીરસાયો છે. આ પ્રસંગે અમદાવાદ પશ્ચિમના સાંસદ હસમુખ પટેલ, શ્રવણ સેવાના ફાઉન્ડર નીરવ ઠક્કર, જીયાબેન શૈલેષ પરમાર, શ્રવણ યોગદીપસિંહ જાડેજા હાજર રહ્યા છે. નીરવ ઠક્કરનું કહેવું છે કે આજની સાથે અત્યાર સુધીમાં અમે ગૌમાતા અને નંદીજી મહારાજને દસ હજાર કિલોથી વધુનો કેરીનો રસ અને હજારોની સંખ્યામાં રોટલીઓ જમાડી ચૂક્યા છે.
जय जलाराम। मैं नीरव ठक्कर श्रवण सेवा फाउंडेशन से। आज अहमदाबाद शहर में ऐतिहासिक घटना बनी। आज पहली बार अहमदाबाद शहर में गौ माता को इक्कीस सौ किलो आमरस और सात हज़ार नंग रोटली खिलाई गई। वो अहमदाबाद के लोक लाडीले सांसद सभ्य श्री हसमुख भाई पटेल द्वारा गौ माता को आमरस अर्पण किया गया। क्योंकि गौ माता में तैंतीस कोटि देवी देवता का वास है, इसलिए श्रवण सेवा फाउंडेशन के साथ हसमुख भाई पटेल ने गौ माता को आमरस खिलाया। जय जलाराम।